મુરલી મેલડી બોલતી છું લ્યા. જેટલું બોલું ન બનાવું, મારું નામ મેલડી. ભાઈ, આ સભાની અંદર બેઠા હોય, દિકરી અવળું પગલું ભર્યું હોય, કોર્ટ મેરેજ થઈ ગયા હોય, એવા મા બાપ આ સભાની અંદર મારા દેવની રાહ જોઈને બેઠા હોય. આ નવી વાતો ખોઈ ન કાઢું તો મારું નામ મેલડી નહીં. ભાઈ,
આ ભાઈ આપણે વિડિયો.
પ્રેમ લગન થઈ જશે, કોર્ટ મેરેજ થઈ જશે અને બાપ હોય બેઠો છે. આવું હું શેર ભવાની બત્રીસી માતા કુસુલે. સભાવાળો છે ગોમના?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
છે ગોમના તો ડેમા ડેરિયા હોમે લઈ જવા વાળો ગોમનો સુનાટનો હે? સભાવાળો, મારો ભગવાન કે છે ને વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કું છું. રઝા પટેલ, મારી સતી મેલડી દાફડીની બે અગરબત્તી કરજે, જાદુ કહેતે ની દિવાળીના દાડા કાઢવા જો, મારું નામ માતા નહીં. એ સભાવાળું, મારો ભગવાન બોલતો છે, વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું કે પટેલ, બે અગરબત્તી કરી દાદે, દિવાળી પહેલા પરચો ના પૂરું તો મારું નામ માતા નહીં લે. ભાઈ, આ ટોળા બેઠા હોય,
હા માં.
કદાચ સાબરમતીની જેલના દરવાજા ના ખોલું તો મારું નામ મેલડી નહીં લે. એવું મોણા આ ટોળામાં બેઠું હોય, દીકરો સાબરમતીની જેલમાં હોય, 302 376ની કલમ લગાડીને પાછી ન ફરું તો મારું નામ જરૂરી લે. જયંતીઓ ભળજો. આ સભામાં એક એવું મોણા બેઠું છે કે છોકરો જેલમાં છે, 302 376ની કલમ લાગેલી છે. હું શેર ભવાની બત્રીસી માતા કહું છું. અને ન ખોલી કાઢો તો મારું નામ જરૂરી. હા, તું શું કરજો? જેલમાં છે, મોનવી જેલમાં છે, તારીખ ઉપર તારીખ પડે છે, ચુકાદો જે આવતો નહીં. આવું હું શેર ભવાની બત્રીસી માતા કહું છું, ન ખોળું તો મારું નામ જરૂરી. બોલ ભાઈ, જ્યાં ગોમની છે?
એ ઓનલાઈન નાખવા એને ક્યુઆર આલજો તમે આમાંથી.
જેલની વાત છે
એ હેઠા બે જા લા. આમાં આમાં આવે ના જ બાર આમાં.
ભાઈ.
શું નામ લખવાનું?
સભાવાળો મારો ભગવાન કે છે કે મારું બોલેલું ભય પડશે નહીં. બોલ ભાઈ.
બોલ પેન ક્યાં? આપણે બોલ પેન લેતા ઓલો પકડતો. મને અલ્લાહ ના બોલા.
ના ના, રામ ભરોસે કરો 500.
બરાબર.
આ બોલાવાની. શું નામ? નામ બોલો.
2 મિનિટ.
ગોવિંદભાઈ મહારાજ 500.
રામ ભરોસે કર 500 લે.
તાર બિયાવાની જરૂર ના તો એક જ સધી પૂજે, સધી પૂજે જા. દેવ ઉપર વિશ્વાસ રાખજે.
રામ ભરોસે 500 આલ્યા ને.
પછી દુનિયામાં જેવ છું હોમો હોમો ધૂણવાનું બંધ કરજો પેલું તો તમે. હે, તાર ભત્રીજો ધૂણે છે, ઘરમાં તાર ભોવો છે, એ બિહાડે છે ને એ બધું કરે છે
અહીંયા આવતો, અંદર આય.
ભાઈ. પણ તને બીક આવે છે ને એવા મનમાં વેમ કાઢજો કે મારા દેવ ઉપર વિશ્વાસ મેલ્યો હશે ને જો કદાચ પૂરું ન કરું તો મારું નામ માતા નહીં. રેડી? સધી મેલડી અને બાળ શિકોતર ઓનો દીવો ભરે જા. બીજું તાર કોઈ કરવાની જરૂર છે નહીં.
અહીંયા આવતો.
અને 3 મહિના ટેક રાખીને પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં ભાઈ.
લે આલુ ટોકન આયા.
જા
ઉઠી વાળી આલુ.
ભાઈ. અવાજ અવાજ નહીં. બોલ ભાઈ, કોણ જેલમાં છે? હે,
હા, બે જા.
છોકરો તારો જેલમાં છે. કઈ જગ્યા જેલમાં છે?
આમ આબા દો કઈ
સાબરમતીમાં છે. શું ગુનામ જો છે? હે, ચોરી? બીજું કેટલાની ચોરી કરી?
છે આગળ બે.
વગાડ્યું કોને? માર્યો છે ને
આમ બે છે દબાવ ખાલી.
ભાઈ. મારો ઈશ્વર કે છે, જા દેવ પર વિશ્વાસ રાખજે. કદાચ સાબરમતી છોડાઈને પાછી ના લાવું તો મારું નામ જરૂર નહીં. બે અગરબત્તી કરે છે અને વિશ્વાસ રાખજે, પૂરું કરીને હાલવા વાળી માતા છે. બોલ ભાઈ, બોલ. ધંધામાં સેટ થતું નહીં. શેનો ધંધો છે?
મુકા 35 હો.
બરાબર. વતન ચોનું છે? બના કોઠામના ખોળત મારું નામ સતીની લે. રવેલના સોનાતે પ્રજાપતિ છે. કે સભાવાળો મારો ભગવાન કે છે, વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કું છું.
ધંધો શું કર્યો મને ખબર ના હે,
બે ભેગા આવશે.
પણ એક નંબરના ખોળ બે નંબરના ખોળ મારું નામ મેલડી નહીં. ચમલે બે નંબરનો ધંધો કર્યો હું મેલડી કહું છું. શું કર્યું?
35 બોલ એટલે
શું કર્યું? હા,
હીરાભાઈ
શેનો કરતો? બરાબર.
રાખું.
કેટલા લઈને જાઓ? 22 લાખ રૂપિયા. મારો ભગવાન કે છે કે રવેલની માતાઓ છે, તારા જેવ છે, એનો આદાળો રીતે કોઈ કર્યું નહીં.
બીજો ની જમણા ગયા બીજો ની.
ન તારા બાપને યાદ આવ્યું, ન તને યાદ આવ્યું. તું કમાવા પડ્યો, તારો બાપે કમાવા પડ્યો. હવે હલવણા એટલે માતા યાદ આવી. સભાવાળો મારો ભગવાન કે છે કે ઘરે તારા કાકા બાપાએ માતાનું કર્યું હોય તે ભાગે ના હાલ્યો હોય. સાચું ખોટું ડોહા? હે, દેવ તો બેહાડ્યું, પણ આપણે ભેળા રહીને વર્ત્યું નહીં.
શોર્ટ આવશે છેટો રહો. તમને ટોકન આલું હોય, તમને ટોકન આલું હોય તો પછી દર્શન કરી નીકળો.
બોલ,
ભાઈ તમે અહીંથી ઊભા થઈ જાજો બે જણા પ્લીઝ.
તારી ઘરની સધી માતા છે, મેલડી છે, વીર છે, કુળદેવી છે, એનું કર્યું કોઈ?
એ પાતિયા, એ પાત આ ઊભા નહીં થતા જો તો.
તમે પેલી બાજુ બેહો. ઊભા થઈ ગયા તમે સાઈડમાં આવતા રહો તો તમે ટોકન નહીં ખોટા તમારું
તમે ખુદ જ ચાર જ નહીં બોલતા.
ઊભા થઈ ગયા તમે, ઊભા થઈ ગયા. જગ્યા હોય
પેલું ઘરની માતાનું કર તો ગાડી પાટે ચડશે, અને
આવતી જોઈએ.
ઊભા ઊભા થઈ જાઓ.
ગાડી પાટે ચડાય મજા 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 ના કરાઈ આલું તો મારું નામ જરૂર.
પછી ખાલી કરાવો જગ્યા ઊભા.
રાતથી બે અગરબત્તી ચાલુ કરજે. 7 મહિનાની મુદત મારો છો, 8મો મહિનો બોલતી નહીં, અને 7 મહિનામાં રળવા ના ઉતરું તો મારું નામ જરૂર નહીં.
પેલી બાજુ છેટા જો, પેલી બાજુ તો નેટવર્ક આવશે.
ભાઈ લે વેચનું કરે છે, હીરાનું ડોલરનું કરે છે.
નેટવર્ક ના પેલી બાજુ આવશે.
કેટલા ડોલર લઈને આવ્યો તું? ડોલરનું કરે છે
100 રૂપિયા ડાયરેક્ટ પેટી નોખી દો ને, નખાઈ દેજો પેટી.
ભાઈ? મહિનામાં કેટલા ડોલરનું કરે છે?
બોલો.
હે, 1 મિલિયન, 2 મિલિયન. સારું, તો ડોલર નો હાર પહેરવો હશે પેલું તાલ.